શંકરાય ચ મહેશ્વરાય ચ નમઃ શિવાય ચ શિવતરાય ચ ત્ર્યંબકં યજામહે સુગંધિં પુષ્ટિવર્ધનम् ઉર્વારુકમિવ બંધનાन् મૃત્યુર્મુક્ષીયમામૃતાत्. નમોસ્તુ રુદ્રેભ્યો જે પૃથિવ્યાં દેકામન્નમિતવરેભ્યો દશ પ્રાચીર્દશ દક્ષિણા દશ પ્રતીચીર્દશોદ્વીચીર્દશોદ્વાः તેભ્યો નમોસ્તુ તે નો વંતુ તે નો મૃડયન્તુ તે જન્મિભોજસ્ય નો દેષ્ટિતમેધાન્યં મેદત્મઃ.
મોહનભાઈ સોલંકી અહીં રે અહીં જે સેવાભાવી માટે ભક્તો છે, ઘણા બધી આવે છે ને આ મંદિર બહુ પુરાણું છે, સાતસો વર્ષ જૂનું મંદિર છે ને એને છે ને એટેચ કરવા માટે માંગે છે ને આનું નામ છે છે ને મૂળ ચંડેશ્વર મહાદેવ છે ને એને કે નીચે છે ને ઊંડેશ્વર કહે છે ને છે ને લુહારિયા મહાદેવ કહે છે. એને જીર્ણોદ્ધાર માટે પબ્લિક આવે ને દર્શને આવે એવી અમારી ભાવભર્ય આમંત્રણ છે.
અઘોરેભ્યો ઘોરેભ્યો ઘોર ઘોરતરેભ્યઃ સર્વેભ્યો સર્વ સર્વેભ્યો નમસ્તે અસ્તુ રુદ્ર રૂપેભ્યઃ. VIRASATO MA VICHRAN એ મારી ચેનલ અંતર્ગત હું શાસ્ત્રી હિતેશ જોશી. અત્યારે આપણે દેલવાડાના ઈશાન ભાગે આવેલા ભગવાન મૂલચંડીશ મહાદેવ એટલે કે ઊંડેશ્વર મહાદેવ, નાના મહાદેવના સાનિધ્યમાં બેઠા છીએ. સ્કંદ પુરાણના ત્રણસો આઠમા અધ્યાયના પહેલા શ્લોકમાં ભગવાન કહે છે કે તસ્માન નારાયણમ પૂર્વે કિંચિતમ જ્ઞાન સંસ્થિતમ મૂલચંડીશ નામના ત્વમ વિખ્યાતમ ભવનત્રયમ. પૂર્વમાં ઈશાન ભાગમાં ભગવાન મૂલચંડીશના દર્શન કરવાથી બધા જ પાપોનો નાશ થાય છે એવું સુવિખ્યાત મૂલચંડીશનું આ લિંગના આપણે દર્શન કરીએ છીએ. સ્કંદ પુરાણના નાગરખંડમાં, પ્રભાસખંડમાં મૂલચંડીશની કથાનો ઉલ્લેખ જોવા મળે છે. ભગવાન આ પ્રદેશમાં આવ્યા અને આ દેવદારુક વનની અતિ મનોહર વાતાવરણ, કુદરતી સૌંદર્ય અને અહીંની ઉપાસના અને અહીંની અહીંનું વાતાવરણ ઋષિઓનું જોઈ અને ભગવાન પોતે ભાવ વિભોર થઈ ગયા. ભાવ વિભોર અવસ્થામાં દંડી સ્વામીનું સ્વરૂપ ધારણ કર્યું અને નગ્ન અવસ્થામાં ફેર્યા એટલે નગ્નહર કહેવાણા. અને નગ્નહર શબ્દ ઉપરથી આ પ્રદેશને નાઘેર શબ્દ અપભ્રંશ થઈને મળ્યો.
દેવદારુક વનની અંદર અહીં ઋષિઓના જુદા જુદા આશ્રમો હતા ને આશ્રમોમાં ભગવાનનું આવું સ્વરૂપ જોઈ અને ઋષિ પત્નીઓ બધી કામાક્રાંત થઈ. ભગવાનના દર્શન માટે બધું જ કામ છોડીને ભગવાન જે સ્વરૂપમાં ભિક્ષા ગ્રહણ કરતા હતા એમની પાછળ દોડવા લાગી અને આનાથી તપોધન ઋષિઓએ ભગવાનના આ નગ્નહર સ્વરૂપને જોઈને એના લિંગ પતનનો શ્રાપ આપ્યો અને જે જગ્યાએ લિંગ પડ્યું એ એમ માનવામાં આવે છે કે એ જ આ મૂળ ચંડીશ મહાદેવ કે લુહારિયા મહાદેવ કે નાના મહાદેવ કે ઊંડેશ્વર મહાદેવ તરીકે ઓળખાય છે. અહીંયા બીજા ચાર લિંગો પણ છે. ભગવાન મૂલચંડીશનું સવા ફૂટનું લિંગ, એની બાજુમાં ઊંડેશ્વર, એની બાજુમાં લુહારેશ્વર, એમ જુદા જુદા ચાર લિંગો અહીંયા આવેલા છે. પણ જે જગ્યાએ લિંગ પડ્યું એ આ દેવકુલમ એટલે દેલવાડા ગામ અને આજુબાજુનું જે દેવદારુક વન છે તે એવી કથા સ્કંદ પુરાણમાં જોવા મળે છે. ભગવાનના લિંગ પતન થવાથી ઋષિઓના પણ એની અસર થઈ અને એમની પણ એ જ અવસ્થા થઈ. એટલે સૌએ બ્રહ્માજીની સ્તુતિ કરી અને બ્રહ્માજીએ ભગવાનને ફરી પાછી પ્રાર્થના કરી અને ભગવાનનું ગજ સ્વરૂપ કુબેર આશ્રમ એટલે કે જે આપણે અહીંયા બાજુમાં કોબાનો આરો કહીએ છીએ ત્યાં ગજ સ્વરૂપમાં ભગવાન બેઠા અને ભગવાનનું લિંગ જ્યાં ઉન્નત થયું એ ઉન્નત સ્થલમ એટલે આજનું આપણું ઉના કહેવાય છે. એ ઉન્નત સ્થાનથી જે મૂલચંડીશના રૂપમાં સર્વે ઋષિઓએ પ્રાર્થના કરી કે આ લિંગની અંદર તમે કાયમી સ્થાન પામો, એ મૂલચંડીશની કથા જે સાંભળે છે, ગ્રહણ કરે છે, એના સર્વ પાપો નાશ પામે છે એવું ત્રણસો આઠ થી ત્રણસો અગિયારમાં અધ્યાયમાં સ્કંદ પુરાણમાં જોવામાં આવે છે. આ મંદિરનો જીર્ણોદ્ધાર સંવત ઓગણીસો બાસઠ વૈશાખ સુધી ત્રીજ અને ગુરુવારે થયેલો છે એવો શિલાલેખ પણ અહીં મોજૂદ છે. પાછળના જગ્યાએ પાળિયાઓ પણ આવેલા છે, આજુબાજુ સાધુ સમાજની સમાધિઓ પણ છે અને સરકારના ચોપડા ઉપર અનોપગર ગુસાઈજી બાવાજીને આ જમીન સાડા ચાર કે ચાર વીઘા દિવેલ તરીકે આપવામાં આવી છે. ભગવાનના આ મૂલચંડીશના દર્શન કરવાથી આપણે અનેક ગણું ફળ પ્રાપ્ત થાય છે એવી કથા સ્કંદ પુરાણના ત્રણસો આઠમા અધ્યાયમાં આપણને જોવા મળે છે. અસ્માન લિંગમ લયમ ગચ્છ મૂલચંડીશ સંજ્ઞકે ત્રિકાલમ દેવ દેવેશ ગ્રહ્યા યત્ર કલાત્વયા.
ચંડિત તુ પ્રોચ્યતમ દેવી તસ્ય ઈશ્વતઃ સ્મૃતમ તસ્ય મૂલમ સ્મૃતમ લિંગમ તદત્રમ પતિતમ યત. ચંડી એ દેવી કહેવાય છે અને એનો હું સ્વામી છું ને એનું મૂળ લિંગ અહીં છે, એને કારણે આનું નામ મૂળ ચંડીશ પડ્યું એવી કથા ત્રણસો આઠમા અધ્યાયના છાસઠના શ્લોકમાં આપણને જોવા મળે છે. ભગવાન મૂળ ચંડીશના દર્શન કરવાથી કે અમુક તિથિઓએ અને અમુક વારે આની પૂજા કરવાથી અનેક ગણું ફળ પ્રાપ્ત થાય એવું સ્કંદ પુરાણનું કહેવું છે. ગજરૂપ શિવજી તપ્તોદક કુંડમાં જે ભગવતી પાર્વતીએ સર્જન કર્યું અને ગોરસનું પાન કરાવ્યું, એ બાજુમાં કુબેર આશ્રમ હતો, એને અત્યારે અપભ્રંશ શબ્દ કોબાનો આરો કહેવાય છે. અને બાજુમાં સંગમેશ્વર એટલે કે સુખનાથ મહાદેવ પણ અહીંયા છે. બાજુમાં લુહાર સમાજે બંધાવેલી ધર્મશાળા છે, પૂજારીઓને રહેવાનું સ્થાન છે. પાછળના ભાગે જાન પાળિયાઓ આવેલા છે, જેનું પણ આપ આમાં દર્શન કરી શકશો. અને ભગવાનનું દર્શન કરવાથી, પાઠ કરવાથી, રુદ્રાભિષેક કરવાથી અહીંયા અનેક ગણા ફળની પ્રાપ્તિ થાય છે એવો મૂલચંડી તીર્થની આ કથા સ્કંદ પુરાણમાં આપવામાં આવી છે. આ સ્થળ વર્તમાન સમયમાં જીર્ણોદ્ધાર માગે તેવું છે. આટલું પ્રાચીન અને પૌરાણિક સ્થાન અત્યારે વર્તમાન સમયમાં જર્જરિત અવસ્થામાં છે. કેટલાક લોકો અહીંયા પ્રયત્ન કરી રહ્યા છે કે ફરી આ સ્થાન જાગૃત થાય, એની પવિત્રતા અને સ્વચ્છતા જળવાઈ રહે. મંદિરની ત્રણ પેઢીના ગોસાઈજીઓ અહીંયા પૂજા પણ કરી રહ્યા છે અને લુહાર સમાજ ખાસ કરીને એમના આરાધ્ય દેવ છે, એટલે એ લોકો પણ અહીં યત્કિંચિત પોતાની રીતે યોગદાન આપી રહ્યા છે.